છોટાઉદેપુર નગરને જોડતો કવાંટ તરફ જતા સ્ટેટ હાઈવે 62 ઉપરનો ઓરસંગ નદી ઉપર બનાવવામાં આવેલ છે, જે ઘણા વર્ષો જૂનો છે, જેના ઉપરથી રોજ અસંખ્ય વાહનો પસાર થાય છે. છોટાઉદેપુર નગરને જોડતો બ્રિજ જર્જરિત બન્યો છે. કવાંટ તરફ જતા બ્રિજના 9 નંબરના કોલમને નુકસાન થવા પામ્યું છે, ત્યારે મોટા વાહનો પસાર થતા નીચે પાયાના ભાગે કંપન થતું હોય તેવી પ્રજાની ફરિયાદો ઉઠે છે. કવાંટ તરફ જતો 9 નંબરનો પાયો નુકસાન થતાં જોખમી બન્યો હોય અને પાયા સપોર્ટ વગરના હોય તેવી શંકા પ્રજામાં સેવાઈ રહી છે, જે તસવીરોમાં પણ સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. છોટાઉદેપુરથી કવાંટ તરફ જતો જિલ્લા પંચાયત કચેરી પાસે આવેલો બ્રિજ જર્જરિત જોવા મળી રહ્યો છે. બ્રિજના પાયા ઉપર મોટી તિરાડો જોવા મળી રહી છે, જ્યારે સળિયા પણ બહાર આવી ગયા છે. મોટા વાહનો પસાર થાય ત્યારે પાયાના ભાગે કંપન થતું હોય અને કાંકરી ખરતી હોવાની ફરિયાદો પ્રજા કરી રહી છે. જ્યારે તાજેતરમાં પાયાને વધુ નુકસાન થયું હોય તેમ લાગી રહ્યું છે. આવનારા સમયમાં કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ, એ પ્રશ્ન પ્રજામાં ચર્ચાઈ રહ્યો છે. સદીઓ વીતી ગઈ છતાં બ્રિજ અડીખમ હતા, પરંતુ રેતી માફિયાઓના પ્રતાપે બ્રિજના પાયા પાસેથી બધી જ રેતી ખાલી થઈ જતા હવે ફાઉન્ડેશન 20 ફૂટ સુધી દેખાવા લાગ્યું છે. આમાં સળિયા પણ બહાર આવી ગયા છે.